નમસ્કાર, news of Gandhinagar daily. આજના મુખ્ય સમાચાર. યુદ્ધ વચ્ચે પહેલીવાર બેકફૂટ પર પુતિન, અચાનક હુમલો કરીને રશિયાની જમીન પર યુક્રેનના સૈનિકોનો કબજો. શાંત નહીં બેસે શેખ હસીના, 15 ઓગસ્ટે ભારતમાંથી જ બાંગ્લાદેશમાં મોટો ખેલ કરવાની તૈયારી. ગાંધીનગરના વેપારી પાસેથી બિયારણનો જથ્થો ખરીદીને અજાણ્યા શખ્સે રૂપિયા 2.54 લાખની છેતરપિંડી આચરતા ગુનો નોંધાયો. શ્રી બળદિયા કન્યાશાળાના શિક્ષિકાને ગાંધીનગર ખાતે શ્રી બ્રહ્મ સમાજ સેવા ટ્રસ્ટ મહેસાણા દ્વારા વિવિધોત્તેજક સન્માન એનાયત કરીને સન્માનિત કરવામાં આવ્યા. ગેસડા ગામે આપણા દેશની આન બાન અને શાન રાષ્ટ્રધ્વજની ત્રિરંગા યાત્રા અંતર્ગત રેલી કાઢવામાં આવી. તંત્રીલેખ. હિંડનબર્ગ મારફતે દેશની પ્રગતિને રોકવાનું કોંગ્રેસનું ષડયંત્ર. હિન્દુ વિદ્યાર્થી સંગઠનોએ વચગાળાની સરકાર પાસે દુર્ગાપૂજા માટે 5 દિવસની રજા સહિત 8 મુદ્દાની માંગણી કરી. સુપ્રીમ કોર્ટે પતંજલિ વિરુદ્ધ માનહાનિનો કેસ બંધ કર્યો, ભ્રામક જાહેરાતો મુદ્દે બાબા રામદેવની માફી સ્વીકારી. શિક્ષણમંત્રીએ સચિવ સાથે બેઠક કરી, શિક્ષક સહિત સરકારના તમામ વિભાગના કર્મચારીઓની લાંબી રજાના નિયમો બદલાશે. ગાંધીનગરમાં ડાક ચૌપાલ યોજાઈ, 15મી ઓગસ્ટે દરેક ગામોના નાગરિકોને પોસ્ટ વિભાગની સેવાઓથી માહિતગાર કરાશે. એનઓજી સાહિત્ય સરિતા ગ્રુપ વિષય તિરંગા ઉપર સાહિત્ય સર્જકોની ખૂબ જ સુંદર વિવિધ રચનાઓ. મહુવા તાલુકાના કુંભણ ગામે શાળા પરિવાર અને ગ્રામ પંચાયતના સંયુક્ત ઉપક્રમે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. ડાંગ જિલ્લાના ભાપખલ ગામે હર ઘર તિરંગાનો કાર્યક્રમ કરવામાં આવ્યો. ગુજરાત સરકારની વિવિધ તીર્થદર્શન યોજનાઓ હેઠળ 1.42 લાખથી વધુ શ્રદ્ધાળુઓને મળ્યો તીર્થયાત્રાનો લાભ. એમસીએફમાં વોલીબોલ પ્રીમિયર લીગ ટુર્નામેન્ટ. ભારતીય મજદૂર સંઘ સાથે ડાંગ જિલ્લા કલેક્ટરને આંગણવાડી કાર્યકર અને તેડાગરના મળતર પ્રશ્ન બાબતે ભારતીય આંગણવાડી કર્મચારી મહાસંઘ દ્વારા આવેદનપત્ર. ઓસ્ટ્રેલિયા પ્રવાસ ચાર સપના વિજાપુરા. ગાંધીનગર ખાતે શ્રમ, કૌશલ્ય વિકાસ અને રોજગાર વિભાગ દ્વારા વર્ચ્યુઅલ માધ્યમથી 16.24 કરોડના ખર્ચે સુરેન્દ્રનગર જિલ્લામાં મળી આઈટીઆઈ, તાપી જિલ્લામાં કુકરમુંડા આઈટીઆઈના નવનિર્મિત બે ભવનનું લોકાર્પણ. આભાર minaxi Raval, Gandhinagar. News of Gandhinagar, Dainik Janfariyad news.